નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Ocean coaching ક્લાસીસમાં. આજના વિડીયોમાં આપણે gyan sadhana scholarship પરીક્ષા 2024 કે જે ધોરણ 8ના વિદ્યાર્થીઓ આપી શકે છે, તેની અંદર આપણે વિભાગ બી એટલે કે સેટ વિભાગની અંદર સામાજિક વિજ્ઞાન વિષયનો ચેપ્ટર નંબર 7 આધુનિક ભારતમાં કલા, આ ચેપ્ટરનું આપણે સોલ્યુશન જોવાના છીએ. સોલ્યુશન એટલે કે એની અંદર પૂછાઈ શકે તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્ન, અને આ પરીક્ષા તમે પાસ કરીને 90,000 સુધીની તમે સ્કોલરશીપ મેળવી શકો છો. તો આ પરીક્ષા અચૂકપણે તમારે આપવી. પેલો સવાલ છે, અજંતા અને ઇલોરાની ગુફાઓના વિશ્વવિખ્યાત ચિત્રો કયા યુગ દરમિયાન બનાવવામાં આવેલા હતા? તો તેનો જવાબ આવશે ગુપ્ત યુગ દરમિયાન. ચંદ્રગુપ્ત પહેલો, ચંદ્રગુપ્ત બીજો, સમુદ્રગુપ્ત, આ બધા જે રાજાઓ થઈ ગયા કે જેના વિશે તમે ધોરણ 6 ની અંદર ઓલરેડી અભ્યાસ કરી ચૂક્યા છો, તો એ ગુપ્ત યુગ દરમિયાન બનાવવામાં આવ્યા હતા. ત્યારબાદ બીજો સવાલ, અજંતાની કઈ કઈ ગુફાઓના ચિત્ર ખૂબ જ વિખ્યાત થયેલા છે? તો ગુફા નંબર 1, ગુફા નંબર 9 અને ગુફા નંબર 10 ના જે ચિત્ર છે અજંતાની ગુફાના, તે ખૂબ જ વિખ્યાત થયેલા છે. ત્યારબાદ ત્રીજો સવાલ, ઈસવીસન 1750 પછીના ભારતમાં અંગ્રેજો અને ભારતીયોએ ચિત્રકલાની કઈ શૈલી વિકસાવી હતી? તો 1750 પછી ભારતમાં અંગ્રેજો અને ભારતીયોએ બંને મળીને જે ચિત્રની નવી શૈલી વિકસાવી હતી એનું નામ હતું અર્ધ પાશ્ચાત્ય શૈલી. તો જવાબ આવશે આપણો ઓપ્શન એ. ચોથો સવાલ, નીચેના પૈકી કયા ચિત્રકારને ચિત્રકલાના શ્રેષ્ઠ કલાકાર ગણવામાં આવે છે? તો આપણને અહીંયા જેટલા ચિત્રકારોના નામ આપ્યા છે તેમાંથી જે ઓપ્શન સી છે રાજા રવિ વર્મા, તેને ચિત્રકારોના શ્રેષ્ઠ કલાકાર તરીકે ગણવામાં આવે છે. ત્યારબાદ પાંચમો સવાલ, રાજા રવિ વર્માના સુંદર તૈલ ચિત્રમાં કયું ચિત્ર પ્રખ્યાત થયું છે? જે તમારી ચોપડીની અંદર પણ સરસ મજાનું એક દેવી સરસ્વતીનું ચિત્ર આપેલું છે, તે રાજા રવિ વર્માનું તૈલ ચિત્ર છે, પ્રખ્યાત થયેલું છે. વિદ્યાર્થી મિત્રો, આજે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા છે, તે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષામાં તમારે પાસ થવા માટે વિન પબ્લિકેશન દ્વારા સરસ મજાની એક બુક બનાવવામાં આવેલી છે અને આ બુકની કિંમત છે માત્ર ને 380 રૂપિયા. એમાં પણ તમને 100 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળશે. પણ ક્યારે ક્યારે ક્યારે? તો કે આપણો જે વિડીયો છે, વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનની અંદર બુક ખરીદવા માટેની લિંક આપેલી છે, ત્યાં જઈને જો તમે બુક ખરીદી કરશો તો તમને 100 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળશે અને આ બુક તમને માત્ર 280 રૂપિયામાં મળશે, એ પણ તમારા ઘર બેઠા બેઠા. એના માટે તમારે કોઈ પણ અલગ કુરિયર ચાર્જ આપવાનો નથી. તો ફટાફટ ડિસ્ક્રિપ્શનમાં જાઓ અને બુકની ખરીદી કરી લો. ત્યારબાદ છઠ્ઠો સવાલ, મુંબઈમાં ઈસવીસન 1858માં કઈ ચિત્ર સંસ્થાની સ્થાપના થઈ હતી? તો તેનો જવાબ આવશે Sir J J School of Art. ત્યારબાદ સાતમો સવાલ, કે કઈ ચિત્ર શૈલીના કેન્દ્રમાં રાધાકૃષ્ણ, કૃષ્ણ ભક્તિ, રાસલીલા વગેરે વિષયો સધાયેલા છે? તો એની અંદર જવાબ આવશે આપણો ઓપ્શન એ કે રાજપૂત શૈલીના. ત્યારબાદ જોઈએ આઠમો સવાલ, રાજસ્થાન શૈલીનો વિકાસ કયા સ્થળોએ થયેલો હતો? રાજસ્થાન શૈલીનો જે વિકાસ છે તે ઓપ્શન સી બુંદી, કિશનગઢ, બિકાનેર અને જોધપુર જે વિસ્તાર હતો તે જગ્યાએ થયેલો હતો. ત્યારબાદ નવમો સવાલ, કઈ ચિત્રકલા દરબારી કલા હતી? જે મુઘલ ચિત્રકલા હતી તે દરબારી કલા હતી, કારણ કે આ જે ચિત્રકલા છે તે માત્ર જે બાદશાહો હતા, મુઘલ બાદશાહો, તે બાદશાહો અને તેની નજીકના જે લોકો હોય તે જ જોઈ શકતા હતા, માટે એ ચિત્રકલા દરબારી ચિત્રકલા હતી. ત્યારબાદ જોઈએ દસમો સવાલ, રાજા રવિ વર્માએ બિથોગ્રાફી પ્રિન્ટિંગ પ્રેસ કયા શહેરમાં શરૂ કર્યું હતું? તો રાજા રવિ વર્માએ બિથોગ્રાફી પ્રિન્ટિંગ પ્રેસ છે તે મુંબઈ શહેરની અંદર શરૂ કરેલું હતું. વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ 8ની જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા છે તે તમે આસાનીથી ક્લિયર કરી શકો તે માટે ઓશન કોચિંગ ક્લાસીસ તમારા માટે ફ્રી બેચ લઈને આવી ગયું છે, કે જેની અંદર તમને લાઈવ અને રેકોર્ડેડ લેક્ચર મળવાના છે, તેની ક્વિઝ મળવાની છે, ગયા વર્ષના પેપર સોલ્યુશન, એક મોડલ પેપરનું સોલ્યુશન મળશે અને તેની સરસ મજાની બુક પણ તમે મેળવી શકો છો. અને તેના જે મેટ અને સેટ વિભાગ છે, મેટ વિભાગના તમામ ચેપ્ટર્સ અને સેટ વિભાગના તમામ સબ્જેક્ટના ચેપ્ટર વાઇઝ સોલ્યુશનના જે વીડીયો છે આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ ઉપર મુકાઈ ગયા છે. તો આ બધા વીડીયો તમે એકવાર અચૂકપણે જોઈ લેજો, જેથી કરીને તમે તમારી પરીક્ષાની અંદર સારા એવા ગુણ મેળવી શકો. જોઈએ નેક્સ્ટ વીક. બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આવા જ એક નવા વીડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.